જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, હું છું અસ્મિતાબેન મુગલપરા. મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બટેકા પૌવા. બટેકા પૌવા બનાવવા માટે મેં બધો મસાલો તૈયાર કરી લીધો છે. હવે આપણે એનો વઘાર કરશું. ગેસ ચાલુ કરીને મેં લોહીયું વઘાર કરવા મૂકી દીધું છે. હવે એકથી દોઢ પાવડો આપણે તેલ નાખશું. તેલ આવી ગયું છે. આપણે હવે રાઈ જીરું નાખશું, હિંગ નાખશું, ચમચી ગરમ મસાલો નાખશું, મીઠો લીમડો નાખશું, ડુંગળી નાખશું, મરચું નાખશું અને મિક્સ કરી લેશું. ટમેટું નાખશું, માંડવીના દાણા નાખશું. આપણે ધીમે ગેસે ચડવા દઈશું. અડધી ચમચી હળદર નાખશું, થોડુંક ધાણા જીરું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને મિક્સ કરી લેશું. થોડોક લીંબુનો રસ નાખશું, ટેસ્ટમાંથી ખાંડ નાખશું. એક વાટકો ચોખાના પૌવા લીધા હતા, એ સારા પાણીથી બેથી ત્રણ વાર ધોઈ નાખશું. બેથી ત્રણ પાણીથી ધોઈને આવી રીતે છૂટા એકદમ સરસ થઈ ગયા છે. આપણો મસાલો સરસ ચડી ગયો છે. એમાં પૌવા નાખી દેશું. હવે મિક્સ કરી લેશું. આપણે હવે ધાણા નાખી દેશું. હવે હલાવી નાખશું સરસ. હવે આપણા પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. તૈયાર છે આપણા બટેકા પૌવા. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.